અડાસા એન સા સ્કૂલના મતદાન બુથ પર બબાલ પોલીસ અને મતદારો વચ્ચે બબાલ ઈવીએમ ખોટકાયા બાદ પણ ગ્રીન લાઇટ બતાવતા હોવાનો આક્ષેપ બાદ રોષ કમળના નિશાન પહેરેલા બેચ સાથે સક્ષુ બુથમાં ફરતા હોવાના આક્ષેપ બાદ બબાલ એક શખ્સ અન્ય મતદારોને મતદાન કરવા રોકતા મામલો બીચક્યો મામલો બીચકતા પોલીસ અને વિરોધ કરનાર વચ્ચે ચકમક રિપોર્ટર કેતન પ્રણામી અરવલ્લી જે પાંચ સાબરકાંઠા લોકસભાના મોડાસા શહેરના બૂથ નંબર એકસો એક્યાસી માં આ જે મશીનની વારંવાર જે ફરિયાદો મળી છે અને એ ફરિયાદો મળતા મેં અહીંયા પ્રત્યક્ષ રીતે અહીંયા હાજર થયા ઘણી મોટી સંખ્યામાં સમુદાયના લોકોને હેરાન કરવાના ઉદ્દેશથી મને એવું લાગે છે કે આ મશીનો ખોટકાવીને કેમ મતદાન ધીમું કરી દેવું કેમ મતદારો અહીંયાથી મતદાન કર્યા વગર પાછા જતા રહે એ પ્રકારનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે હું એને ખોખું છું અને ચૂંટણી અધિકારી શ્રીને હું નમ્ર અપીલ કરું છું કે આવા જે અધિકારીઓ જે હોય કે જે પક્ષપતિ વરણ વગતા હોય એવા અધિકારીઓ તાત્કાલિક આવા પુસ્તકોમાંથી દૂર કરવામાં આવે ને જો ટૂંક સમયમાં આ મશીનોને ફરીથી રિવાઈઝ કરવા નહીં આવે તો અમારે ના છૂટક્યા અહીંયા ઉપવાસના કાર્યક્રમ પર ફરજ પડશે અહીંયા અમને અમને એવા સમાચાર મળ્યા અમારા પોલીસ ઓફિસર્સ જે મતદારો અહીંયા આપવા આવ્યા હતા અમારા કાર્યકર તો અહીંયા હતા એમનું કહેવું એવું હતું કે એક પાર્ટીના અધિકારીઓ વફાદારી નિભાવતા હોય અને એ જ લોકો અને જે એક મહિલાઓ એ મહિલાઓ જે મતદાન કરવા માટે આવ્યા અને કેમ એમનું મતદાન ઓછું થાય એના માટે ગંભીર પ્રયાસો ચાલી રહ્યા છે મને એવું લાગે છે કે આ ચૂંટણી પર રાજકીય પરિપ્રેક્ષ માં કોઈ શેમ આવીના કાર્યક્રમ કરતો હોય એવું લાગી રહ્યું છે તેને આ ચૂંટણી વચ્ચે ખરેખર નિષ્પક્ષ ભૂમિકા નિભાવવી જોઈએ